કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આ દુનિયાનું સૌથી શક્તિશાળી જે કંઈ હોય તો તે સ્ત્રી છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્ત્રી શક્તિ, વુમન પાવર. મેં લખ્યું છે કે શક્તિનું બીજું નામ સ્ત્રી છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. મારા મિત્રો, આ જમાનો હોય કે સદીઓ જૂનો જમાનો હોય, જો એક વાત સામાન્ય હોય તો તે છે મહિલા શક્તિ, સ્ત્રી શક્તિ. સદીઓ પહેલાં પણ સ્ત્રીઓ આટલી જ શક્તિશાળી હતી જેટલી આજે છે. ફરક માત્ર એટલો જ છે કે સ્ત્રીઓ પોતાની શક્તિનું પ્રદર્શન ક્યારેય નથી કરતી. જ્યાં સુધી જરૂર ના હોય ત્યાં સુધી તે શક્તિ પ્રદર્શન નથી કરતી. અને આપણે લોકોએ ખૂબ માનભરી નજરે જોવું જોઈએ અને બિરદાવવું જોઈએ. મારા મિત્રો, જે એક જીવ બીજા જીવને પોતાના શરીરમાં રાખે છે અને જન્મ આપે છે, તો તેના જેવું શક્તિશાળી આ દુનિયામાં બીજું કોઈ જ ના હોઈ શકે. અને જો મારા મિત્રો, આપણે આપણી આસપાસની સ્ત્રીઓને, મહિલાઓને, બાળકીઓને સન્માન આપીશું, પ્રેમની નજરે, સાચી સારી નજરે જોઈશું, સારા અને સાચા કામ માટે સાથે ઊભા રહીશું, તેમને જોઈતી મદદ આપીશું, તો સ્ત્રીઓ જો પહેલેથી જ શક્તિશાળી છે તેમની શક્તિ ઓર વધારે વધી શકે છે. અને મારા મિત્રો, આપણે એટલી જ આપણે એટલો જ ફાળો આપવો જોઈએ કે આપણી આસપાસની દરેક સ્ત્રીઓ ખરેખર શક્તિશાળી બને, પોતાની શક્તિને સમજે અને આગળ વધે. આમાં આપણે જ્યાં મદદ કરી શકીએ ત્યાં આપણે મદદ કરવાની છે અને આગળ વધવાનું છે. Thank you.